ધોરણ નવ, વિષય ગુજરાતી, કાવ્ય એકવીસ Tejmal. આ કાવ્ય છે તે સંકલિત કરેલી કાવ્ય છે, એટલે કે એકઠી કરેલી કાવ્ય છે. લોકગીત છે, એટલે યાદ રાખજો. આનો સાહિત્ય પ્રકાર કયો છે? લોકગીત. લોકગીત શું છે એના વિશે? તો લોકગીત એટલે જે લોકો દ્વારા પેઢી દર પેઢી ગવાતું આવતું હોય એને લોકગીત કહેવાય છે. જેમાં લોકો દ્વારા બનેલું હોય છે, આના કોઈ રચયિતા હોતા નથી, કોઈ લેખક નથી હોતા. લોકો દ્વારા જે ગીત બન્યું હોય છે તેને લોકગીત કહેવાય છે. અહીંયા આગળ આ જે કવિતા છે એની પાછળની એક વાર્તા છે જેની રજૂઆત અહીંયા આગળ કરી છે. Tejmal કાવ્યનું નામ છે. પરિસ્થિતિ શું છે એનું વર્ણન છે અહીંયા આગળ. આ છે તે સ્ત્રીના વીરત્વની વાત કરી છે, વીરતાની વાત કરી છે. કોઈ પણ સ્ત્રી હોય છે કેટલી વીર હોય છે. અને અહીંયા આગળ એક વસ્તુ એ શીખવા જેવી છે કે પુત્ર ના હોય આવી પરિસ્થિતિમાં દીકરી ખુદ પુત્ર તરીકેની એટલે કે દીકરા તરીકેની ફરજ પૂરી કરે છે. અહીંયા વાત છે, શત્રુઓની ફૌજ આવી છે અને રાજ્ય પર ચડાઈ કરી છે અને જે ઠાકોર છે તે ઘરડા થઈ ગયા છે અને પુત્રહીન છે, કોઈ પુત્ર નથી એમનું. એમને સાત સાત દીકરીઓ છે, પણ આજે પોતાને વાંઝિયા સમજે છે અને નિરુપાય બનીને રડે છે. સાત દીકરીઓ છે, પુત્ર નથી અને શત્રુઓની ફૌજ ચડાઈ કરી છે. જો દીકરો હોત તો યુદ્ધમાં જાત અને પોતાના ગામની રક્ષા માટે પ્રયત્ન કરત, પરંતુ અહીંયા આગળ દીકરીઓ છે એટલે વૃદ્ધ ઠાકોરને થાય છે કે મારા ગામની રક્ષા માટે કોઈ નથી. ત્યાં તો બાપુની મૂંઝવણ જોઈને Tejmal નામની દીકરી પુરુષ વેશે શસ્ત્ર સજી રણે ચડે છે. Tejmal છે જે છોકરીનું નામ છે, તેમની દીકરી છે, જે ઠાકોર છે ગામના, એમની દીકરી છે, એ પોતાના પિતાને દુઃખી જોવે છે, મૂંઝવણ જોવે છે, સમજી જાય છે અને પોતે પુરુષના કપડાં પહેરી અને શસ્ત્ર લઈ અને લડવા માટે જાય છે. જે ફૌજમાં પોતે લડવા જાય છે તેમાં પોતાની ચતુરાઈથી સ્ત્રી તત્વના તમામ લક્ષણો છુપાવે છે અને વિજય મેળવે છે. એ વીરાંગના બની પાછી આવે છે. દાદા અને Tejmal તથા સેનાની પુરુષ અને તેજમલના સંવાદોમાં સ્ત્રી પુરુષના સ્વભાવના લક્ષણોનું રમ્ય ચિત્ર મળે છે. અહીંયા આગળ કવિતામાં સ્ત્રી અને પુરુષના બંનેના સ્વભાવ રજૂ કર્યા છે અને સ્ત્રીઓમાં પણ તે રીતે વીરતત્વ રહેલું છે, વીરત્વ રહેલું છે, વીરતા રહેલી છે અને મહત્તાનું આ પણ એક ઉત્તમ લોકગીત છે. મહત્વતા દર્શાવે છે કે સ્ત્રીઓ કેટલી મદદગાર થઈ શકે છે. દરેક કામ પુરુષો કરે જરૂરી નથી, સ્ત્રીઓ પોતાના સ્વભાવ અંતર્ગત પણ યુદ્ધમાં જઈ શકે છે અને જીતી શકે છે. ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવીએ રે, ઈરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે. અહીંયા એવું કહે છે કે દાદા ઉગમણી ધરતીના, ઉગમણી ધરતીના એટલે કે ધરતીની ઉગમણી બાજુ, ઉગમણી બાજુ એટલે કઈ દિશા હશે? તો પૂર્વ બાજુ. ઉગમણી દિશા એટલે કઈ થઈ? પૂર્વ થઈ. તો ત્યાં આગળ થી કોરા કાગળ આવ્યા છે, પૂર્વ દિશામાંથી કોરા કાગળ આવ્યા છે એટલે કે પૂર્વ વિસ્તારમાં જે પૂર્વ દિશામાં જે દેશ રહેતો હશે કે રાજ્ય રહેતું હશે, કારણ કે પહેલાના સમયમાં નાના રજવાડા હતા તો પણ એ દેશ કહેવાતા હતા, કે કારણ કે તેઓ પોતાનો દેશ હતો. તેઓ પોતાનું જે નાનું ગામ જેટલો વિસ્તાર હોય છે ને તો એ પોતાના ગામને દેશ માનતા હતા, કે તેમના માટે પોતાનું સર્વસ્વ તે જ હતું. અહીંયા આગળ વાત એ જ છે કે દાદા છે એમના માટે કાગળ આવ્યો છે અને એ કાગળ છે તે ડેલીએ ઊભા રહીને વાંચે છે. કાકો વાંચે ને દાદો રહ રહ રૂવે છે. કાકા છે તે કાગળ વાંચે છે જ્યારે દાદા છે તે રડે છે અને રહ રહ એટલે શું? ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે. ડોકાણા એટલે શું? ડોકિયા કરવા, ઉપરથી જોવું. આપણે કહીએ ને કે ડોકિયા ના કરીશ, કોઈ જોતું હોય વળી વળીને તો એને શું કહેવાય? ડોકિયા કરવા. જેને અહીંયા આગળ તળપદો શબ્દ આપ્યો છે ડોકાણા. ડોકાણાનો અર્થ ડોકિયા કરવા, ઉપરથી જોવું. શીદને રૂવો છો દાદા, શું છે અમને કહો ને રે, દળ કટક આવ્યું છે, દીકરી વહારે કોણ ચડશે રે. એટલે અહીંયા આગળ પૂછે છે કે દાદા શું વાત છે, તમે કેમ રડો છો? એ દાદા કહે છે કે શત્રુઓ છે એમની સેનાએ આક્રમણ કર્યું છે, તો હવે મદદે કોણ આવશે? એ વિચારે છે અને અહીંયા આગળ રજૂઆત બી થાય છે કે સાત સાત દીકરીએ દાદો વાંજિયો કહેવાણો રે. એ છે કે મારે સાત સાત દીકરી છે છતાં પણ હું વાંજિયો છું, વાંજણો છું. વાંજિયો શબ્દ એવા વ્યક્તિઓ માટે બધા વાપરતા હોય છે, ખરેખર ના વાપરવા જોઈએ આવા શબ્દ, જેને કોઈ પણ પુત્ર કે પુત્રી હોતા નથી, એટલે કે બાળક નથી હોતું એના માટે આ શબ્દ ઘણા વાપરે છે વાંજિયા. એટલે કે છે કે મારે સાત સાત દીકરી છે છતાં પણ હું અત્યારે વાંજિયો કહેવાઉં છું, કારણ કે મારે એક પણ પુત્ર નથી કે એ હિંમતભેર જશે અને આપણા જે ગામ છે, આપણું જે આ રાજ્ય છે, આપણું જે મુલક છે, આપણું જે પ્રદેશ છે, આપણું જે દેશ છે તેને હિંમતની સાથે સામે એને બચાવવા માટે લડશે. એટલે કે છે કે હૈયે હિંમત રાખો, દાદા બી સલાહ આપે છે, જે પેલા કાકા જે વાંચે છે પત્ર એ સલાહ આપે છે કે દાદા હિંમત રાખો, અમે વહારે ચડશું. અને પછી તેજમલ આ વાત સાંભળે છે અને કહે છે કે હું હિંમત રાખજો, હું તમારી વારે આવીશ, હું ચડીશ, હું આ બધા પરિસ્થિતિમાંથી તમને બહાર કાઢીશ, ભલે હું તમારી દીકરી છું છતાં પણ હું તમને આ પરિસ્થિતિમાંથી બહાર લાવવા પ્રયત્ન કરીશ. આવું કોણ કહે છે? તેજમલ કહે છે. એ દાદા છે રડે છે અને કહે છે કે મારી તો દીકરીઓ છે છતાં પણ હું વાંજ્યો છું, અને કહે છે કે તમે હિંમત રાખો દાદા, અમે વહારે ચડીશું. માથાનો અંબોડો તેજમલ અચતો કેમ રહેશે રે? માથાનો અંબોડો દાદા મોડીડામાં રહેશે રે. હવે સાંભળજો, અહીંયા આગળ સ્ત્રીઓના લક્ષણો રજૂ કર્યા છે. સ્ત્રી હોય તો શું હોય? તો માથામાં અંબોડો હોય, એટલે કે લાંબા વાળ હોય. એટલે કે છે અહીંયા આગળ પ્રશ્ન પૂછાય છે આવો કે જો તું સ્ત્રી છે, તારું જે માથાનો અંબોડો છે એ બધાથી કેવી રીતે છુપાશે? કારણ કે સ્ત્રી તરીકે લડવા જાય તો સરળતાથી સામેવાળાને એમ લાગે ઓ સ્ત્રી છે, શું કરી શકશે? આવી પરિસ્થિતિ ઊભી ના થાય એટલે પોતાનો જે વેશ છે એ ઢાંકવાનો છે, પોતે પુરુષ વેશમાં આવવાનું છે, પોતે પુરુષ બનવાનું છે, પુરુષનો વેશ ધારણ કરવાનો છે. એટલે કહે છે કે તેજમલ, તારો જે અંબોડો છે તે કેવી રીતે અછોતો રહેશે? અછતો રહેવું એટલે કેવી રીતે છુપાવી શકીશ? એટલે કહે છે કે માથાનો જે અંબોડો છે તે હું છુપાવી દઈશ તો શેનાથી? કે મોડીડામાં રહેશે. અહીંયા આગળ કહે છે કે મોડીડામાં, એટલે કે આ જે માથાનો જે અંબોડો છે તે ફેંટામાં રહેશે. તમને ખબર છે ગામના લોકો માથે ફેંટો બાંધે, કે જે કે આનો અંબોડો છે એને હું ફેંટામાં છુપાડી દઈશ. કાનના અકોટા તેજમલ અછતા કેમ રહેશે? એ છે કે તે જે આ કાન છે આની અંદર અકોટા છે, એટલે કે જે કાનમાં ઘરેણા પહેર્યા છે તે કેવી રીતે છાના રહેશે, કેવી રીતે છુપાશે, કેવી રીતે અછતા રહેશે? કાનના અકોટા દાદા બોકાનામાં રહેશે. બુકાની એટલે શું? તો જે બુકાની બાંધીએ એટલે કે જે પેટો બાંધીએ તો કાનને પણ બાંધી દેવામાં આવશે, એમાં જે આ જે અછતા છે, બરોબર, તે શું થશે? છુપાઈ જશે. હાથના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? ત્રાજવા એટલે અહીં આગળ ત્રાજવું માપવાનું ત્રાજવું નથી, શબ્દને સમજજો, બરોબર. આ તળપદા શબ્દમાં છે, કારણ કે લોકગીત છે ને, લોકગીત હંમેશા તળપદા શબ્દોમાં હોય કે જ્યાંનું લોકગીત હોય તો તે ભાષાની રજૂઆત એ અંદર લોકગીતમાં થઈ હોય. અહીંયા ત્રાજવા એટલે શું થાય છે? તો જે છૂંદણા કર્યા હોય છે, તમે જોવો છો ગામની સ્ત્રીઓએ હાથમાં, પછી રબારી સ્ત્રીઓને પણ જોઈ શકો છો તો હાથમાં છૂંદણા કર્યા હોય છે, ઘણા મોઢા ઉપર એક નાનું છૂંદણું કરેલું હોય છે. તો અહીંયા આગળ એની વાત કરી છે કે જે આ છૂંદણા છે તેને તું કેવી રીતે છુપાડીશ, અછતા રાખીશ એટલે કે છુપાડીશ. પગના ત્રાજવા દાદા મોજડીઓમાં રહેશે. અહીંયા આગળ કહે છે કે આજે પગમાં જે છૂંદણા કર્યા છે, હાથના છૂંદણા કર્યા છે, તે બધું ક્યાં છુપાડીશ? તો હાથના છૂંદણા છે તે બાયલટીમાં છુપા છુપાડીશ એટલે કે બાય છે તેમાં છુપાડી દઈશ, એટલે કે લાંબા હાથ આખું ઢંકાઈ જાય એવા કપડાં પહેરીશ એટલે બાયમાં છુપાઈ જશે, અને પગના છે તે મોજડી પહેરી લઈશ એટલે એમાં પણ છુપાઈ જશે. અહીંયા આગળ સરખામણી છે કે સ્ત્રીઓ હોય છે તો હાથમાં પગમાં શું કરે છે? તો ત્રાજવા ત્રોફાળવું. તોફાડવું એટલે શું કરવું? છૂંદણા કરાવવા. તો આ શબ્દ છે તળપદો છે, ત્રાજવા તોફાડવા, એ તોફાડવા શબ્દ તમારા માટે નથી અહીંયા રજૂ કર્યું, એ હાઈ લેવલ લેંગ્વેજમાં યુઝ થાય છે. ત્રાજવાનો અર્થ અહીંયા આગળ શું થશે? તો જે છૂંદણા કરે છે એવો અર્થ થાય છે, બરોબર. દાંત રંગાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? કહે છે કે જે આ દાંત રંગાયેલા છે, બરોબર, જે આ દાંત છે તારા રંગેલા દાંત છે તે કેવી રીતે છાના રહેશે? નાના હતા ત્યારે મોસળ ગ્યાતા રે. એટલે કે છે અહીંયા આગળ કે જે તે દાંત જે રંગાયેલા છે તારા કેવી રીતે છુપાશે? તો કહે છે કે નાના હતા ત્યારે મોસાળ ગયા હતા ત્યારે કહે છે કે મામીએ દાંત રંગાવ્યા હતા તેવું કહી દેશે. એટલે કહે છે અહીંયા આગળ કે ખાંતીલી મામીએ દાંત રંગાવ્યા રે, મારી મામી છે એમને દાંત રંગાવ્યા છે એવું કહી દઈશ. નાક વિંધાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? એટલે કે તે જે આ નાક વિંધાવ્યું છે કેવી રીતે અછતા રહેશે, અછૂતું રહેશે, છૂપું રહેશે. કે છે કે અમારી માતાને અમુક ખોટ ના હતા રે, નાના હતા તેથી નાક વિંધાવ્યા રે. એટલે અહીંયા આગળ એવું કહે છે કે જો કોઈ પૂછશે કે તારું નાક કેમ વિંધાવેલું છે, ત્યારે તું શું જવાબ આપીશ? કેમ કે સ્ત્રીઓ છે નાક વિંધાવે, પુરુષો નાક ના વિંધાવે. એટલે અહીંયા આગળ આ પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે કે અમારી માતાથી એમના માટે અમે ખોટ ના હતા. ખોટ ના હોવું એટલે ઓછા હોવું, ખોટું આવી એવું નહીં, પરંતુ ખૂબ જ વહાલના હતા.
ઘણી બધી પ્રાર્થના કર્યા પછી અમે મળ્યા હતા. એટલે કહે છે કે અમે ખોટના હતા, એટલે નાના હતા ત્યારે જ માતાએ શું કર્યું છે? નાક વિંધાવ્યું છે. ચલો મારા સાથી, આપણે સોની હાટે જઈએ રે. કે છે કે ચલો સાથીઓ, આપણે સોનીની દુકાને જઈએ. સોની હાટે જઈને અસતરી પારખીએ રે. એટલે કે સોનીની દુકાને જઈને સ્ત્રીને પારખીએ, કારણ કે બધાને ખબર છે સ્ત્રીઓને સોનું ખૂબ જ પસંદ હોય. એટલે કહે છે કે આપણે પારખવું હોય તો ક્યાં લઈ જઈએ? સોની હાટ. હાટ એટલે દુકાન, બરોબર? આ તળપદો શબ્દ છે. હાટ એટલે શું થાય? દુકાન. કે સોનીની દુકાને લઈ જઈએ અને ત્યાં આગળ અસતરી પારખીએ. અસતરી પારખીએ એટલે આગળ સ્ત્રીને પારખીએ એવો અર્થમાં થાય છે. પુરુષ હશે તો એના બેરખડે મન મોશે રે, અસતરી હશે તો એના ઝુમલણે મોશે રે. મોશે રે એટલે આગળ મોહશે રે, બરોબર? વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણમાં મેં તમને સમજાવ્યું છે કે આવું જે હોય ને એમાં એક શબ્દ છુપાઈ જાય છે. તેના વિશેનો ઉલ્લેખ મેં વ્યાકરણમાં કરેલો છે વિરામ ચિહ્નમાં. એકવાર વ્યાકરણનો વીડિયો જોઈ લો છો એટલે તમને ખ્યાલ આવી જશે, ત્યાં આગળ આવા શબ્દો રજૂઆત કરી છે. મોશે રે એટલે મોહશે રે. એટલે અહીંયા આગળ સરખામણી કરી છે કે જો પુરુષ અને સ્ત્રી છે એની અમને સરખામણી કરવી હશે, ખરેખર આ સ્ત્રી છે, અસતરી એટલે અહીંયા આગળ સ્ત્રી, એટલે યાદ રાખજો, અસતરી એટલે શું થશે? સ્ત્રી થશે. કે આ પુરુષ છે કે સ્ત્રી છે, તો પુરુષ હશે તો એનું ધ્યાન ક્યાં જશે? તો મન બેરખામાં મોહશે, પરંતુ જો સ્ત્રી હશે તો મન ઝુમણામાં મોહશે. એટલે કે છે કે સૌ સાથીઓ ઝુમણા મુલવ્યા, તેજમલ ઠાકુરિયાએ બેરખા મુલવ્યા. એટલે અહીંયા આગળ શું થાય છે? સદા સાથીડા ઝુમણા મુલવે અને તેજમલ હશે તો એ શું કરશે? બેરખા મુલવશે. આ બેરખા છે તો એ શું છે? પુરુષો જે હાથમાં પહેરે ને કાંડામાં, એને બેરખા કહેવાય, ઘરેણું છે, બરોબર? અને આ ઝુમલણી છે તે કાનમાં કાં તો ગળામાં પહેરવાનું હોય છે, જેને આ જે શબ્દ આપ્યો છે ઝુમલણી, બરોબર? એટલે ધ્યાન રાખજો અહીંયા આગળ બંને શબ્દોનો ડિફરન્સ શું છે. આ શબ્દ સમૂહમાં પણ પૂછાઈ શકે બેરખા. એટલે થાય છે શું? દરેક જે પુરુષો હતા એમને ઝુમણા મુલવ્યા એટલે કે લીધા, પરંતુ આ તેજમલ હતા એમને, તેજમલ સ્ત્રી છે છતાં પણ એને બેરખા લીધા, એટલે કે પુરુષો જે હાથમાં કડું પહેરે છે તેવું કડું લીધું હતું. એટલે જ્યારે આની આવી પરીક્ષા થાય છે સ્ત્રી અને પુરુષની, તો પોતે સ્ત્રીના જે આભૂષણો લેવાના હોય છે એના બદલે કોના આભૂષણો લે છે? પુરુષના આભૂષણ લે છે. પુરુષ હશે તો એના પાઘડીએ મન મોશે. એટલે અહીંયા આગળ ફરીથી જો એના હાટમાં લઈ જશે, અહીંયા આગળ એ જ વાત કરી છે કે ચાલો મારા સાથી, આપણ વાણી હાટ જઈએ રે. વાણી હાટ એટલે વાણિયાની દુકાને. અહીંયા આગળ વાત કરી છે કે વાણી હાટ જઈએ, વાણિયાની દુકાને જઈએ તો ત્યાં ખબર પડી જશે કે આ સ્ત્રી છે કે પુરુષ છે. કારણ કે પુરુષ હોય તો એનું મન ક્યાં મોહે? તો પાઘડીમાં મન મોહે. અને જો સ્ત્રી હશે તો મન ક્યાં જાય? ચુંદડીમાં જાય.
સ્ત્રી હોય તો સીધો હાથ ક્યાં જાય? કોઈ દુપટ્ટો હોય કે સાડી હોય કે ડ્રેસ હોય તો સીધી નજર ત્યાં જાય. ત્યારે પુરુષ હશે તો સીધી નજર ક્યાં જશે? પાઘડીમાં. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે ગામના લોકો પાઘડી પહેરવાનો શોખ હોય છે, પાઘડી પહેરતા હોય છે. તો પુરુષ હશે તો પાઘડીમાં મન મોહશે, ત્યારે સ્ત્રી હશે તો ચુંદડી હશે એમાં મન મોહશે અને ચુંદડી લેશે. સદા સાથીડાએ ચુંદડીયું મૂલવ્યું. બધા જ જેટલા સાથીદાર હતા બધાએ ચુંદડી મૂલવી, ચુંદડી લીધી. તેજમલ ઠાકોરિયાએ મોળીડા મૂલવ્યા. શબ્દને સમજજો, કયો શબ્દ આપ્યો છે ધ્યાનથી. બધા ગયા વાણી હાટે, એટલે કે વાણિયાની દુકાને ગયા અને ત્યાં આગળ બધાએ ચુંદડી લીધી. જ્યારે તેજમલ ઠાકોરિયા એટલે કે તેજમલે જે ખુદ સ્ત્રી છે છતાં પણ એને શું લીધું છે? તો મોળીડા લીધા છે. એટલે ખાસ યાદ રાખજો ક્યાં કઈ વસ્તુ લે છે, એક એક માર્કમાં પૂછાશે. તેજમલ ઠાકોરે યુદ્ધમાં પહેલો ઘા દીધો. યાદ રાખજો, પુરુષો હોય તો હંમેશા પહેલો શું કરે? ઘા કરે. સ્ત્રીઓ ક્યારે પણ સામેથી ઝડપથી યુદ્ધની પરિસ્થિતિ નથી કરી શકતી, શાંત રહે છે. શાંત સ્વભાવ સ્ત્રીઓનો જોવા મળે છે. પણ અહીંયા આગળ પરિસ્થિતિ ઊંધી થાય છે, બધા ગુણો એને પુરુષના લીધા છે અને તેજમલ ઠાકોરે જે ખુદ સ્ત્રી છે છતાં પણ યુદ્ધમાં પોતે પહેલો ઘા કરે છે, સામેથી યુદ્ધ કરે છે. સૌ સાથીડા એની પાછળ ધાયા રહે અને જે એના સાથીદારો હતા બધા પાછળ દોડ્યા. પહેલું યુદ્ધમાં સૌથી પહેલા એ જાય છે અને પાછળ તેના સાથીઓ જાય છે. દળ કટક વાળી તેજમલ ઘરે પધાર્યા રે, દાદે ને કાકે એને મોતીડે વધાવ્યા રે. એટલે અહીંયા એમ કે છે, શબ્દ છે ખાસ યાદ રાખજો, દળકટક વાળી, એટલે કે આ જે સ્ત્રી છે છતાં આ જે દળકટક વાળી સ્ત્રી છે જે પોતે યુદ્ધમાં જીતે છે અને તે ઘરે આવે છે. દાદે ને કાકે, દાદાએ અને કાકાએ તેને મોતીથી વધાવી. તે આ જે જીતેલું સૈન્ય છે તે પાછું આવે છે તેજમલને લઈને ઉત્સાહ સાથે, ત્યારે દાદા અને કાકા તેને મોતીથી વધાવે છે. ગુજરાતી લોકગીતમાંથી લેવામાં આવેલું છે. તળપદા શબ્દો ઘણા બધા છે, વાતને સમજો. અમુક શબ્દો તમને નહીં ખબર પડે કારણ કે બધા શબ્દો સીધા મૂળ જે આપણી લોક ભાષા હોય છે, લોક બોલી હોય છે તેમાંથી લેવામાં આવ્યા છે. એટલે યાદ રાખજો, દળકટક એટલે કે સૈન્ય થશે, કે સૈન્યમાં જીતેલી તેજમલ ઘરે પધારી છે. શબ્દને ખાસ યાદ રાખજો, તળપદો શબ્દ છે. બહારે આવવું એટલે મદદે આવવું. અછતો એટલે કીધું ને છાનું, ગુપ્ત, છૂપું. મોડીડો ફેંટો, માથે ફેંટો બાંધી તે. સંધા એટલે કે બધા, ત્રાજવા, છુંદડા. બેરખા રુદ્રાક્ષની માળા. યાદ રાખજો બેરખા શબ્દને, તો રુદ્રાક્ષની માળા થશે, શબ્દ સમૂહમાં પૂછાય છે. અકોટા સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમકાવાળું કાનનું ઘરેણું. એટલે અકોટા શબ્દ જે ઉપર આવે છે એનો અર્થ શું થશે? તો કાનમાં પહેરવાનું ઘરેણું છે. અને એ પણ એનો આકાર કેવો છે? તો સોપારીના ઘાટનું ઘૂઘરીના ઝુમકાવાળું કાનનું ઘરેણું. અત્યારની સ્ત્રીઓ એને ઝુમ્મર જેને કહે છે ને એ, એને તળપદી ભાષામાં ગામના લોકો પહેલા અકોટા કહેતા હતા.
સંઘેડા એટલે હાથી દાંત, લાકડા વગેરેનો જે ઘાટ ઉતારવાનું જે યંત્ર હોય છે એને સંઘેડા કહેવાય છે. એટલે આ પણ શબ્દને યાદ રાખજો, ઘણા શબ્દો નવા છે તમારા માટે. વાણી હાટ એટલે વાણિયાની દુકાન. હાટ એટલે શબ્દને યાદ રાખજો, દુકાન થશે. હમણાં આપણે આગળ પેરેગ્રાફમાં સોની હાટ શબ્દ સાંભળ્યો હતો. સોની હાટ એટલે સોનાની દુકાન, વાણી હાટ એટલે વાણિયાની દુકાન. તળપદા શબ્દો. શીદને શા માટે? અસતરી એટલે સ્ત્રી થાય છે, યુદ્ધ એટલે યુદ્ધ, બોકાની એટલે બુકાની. રહ રહ ડુસકે ને ડુસકે એટલે ખૂબ જ, ધ્રુસકે ધ્રુસકે જેને કહીએ એનો અર્થ થશે રહ રહ. આમ અહીંયા આગળ યાદ રાખજો. તળપદા શબ્દો અને સમાનાર્થી શબ્દો થોડા ડિફિકલ્ટ છે. ખાસ યાદ રાખવાનું છે કે આ લોકગીત શેમાંથી લીધું છે, તો ગુજરાતી લોકગીતો છે એમાંથી આ કાવ્ય છે તે લેવામાં આવ્યું છે. અહીંયા આગળ આપણી કવિતા પૂરી થાય છે.